નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો vidhyshayak માટે અહીંયા બેડ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. ગંભીર આક્ષેપો સાથે વિવિધ પિટિશન હાઈકોર્ટમાં દાખલ કરી છે. મિત્રો, હવે અનામતનો લાભ છે નહીં મળે, ભરતી શરૂ થાય એના પહેલાં જ અટકી પડી છે. તો તમામ ઉમેદવારો માહિતી નિહાળજો જરૂર, કેમ કે અપડેટ છે એ માઠા અહીંયા આવ્યા છે. શું અપડેટ આવ્યા છે એના ઉપર વિગતવાર ચર્ચા કરવાના છે. વીડિયો ખાસ અંત સુધી નિહાળશો અને નવા ચેનલ ઉપર છો તે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ. સાથે મિત્રો ટેલિગ્રામ WhatsApp ગ્રુપ બનાવેલા છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે લાંબા સમયથી મિત્રો આ જે પિટિશનના જે અપડેટો છે એ અલગ અલગ ચેનલના માધ્યમથી આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો શું હકીકત છે અને શું હવે સરકાર નિર્ણય લેશે, સાથે સાથે જે હાઈકોર્ટ તરફથી શું ચુકાદો આવે છે એના ઉપર થોડી આપણે વિસ્તારવાર ચર્ચા કરીએ છીએ. તો અનામતના કયા અહીંયા તમને જે લાભ છે નહીં મળે, તો વાત કરીએ તો ગંભીર આક્ષેપો સાથેની વિવિધ પિટિશન છે હાઈકોર્ટમાં દાખલ કરી છે. વિદ્યા સહાયકોની ભરતીમાં સરકારે જ એસઈબીસી ઓબીસીને અનામતનો ભંગ કરેલ છે. તો સત્યાવીસ ટકા અનામત જે જાળવવા સંદર્ભમાં મહત્વનો મુદ્દો હોવાથી અરજી દાખલ થઈ છે. અને કંઈ ના કંઈ મિત્રો આ જે જ્યાં સુધી આનો જે ચુકાદો નથી આવતો હાઈકોર્ટ તરફથી ત્યાં સુધી એ ભરતી છે એ અટકતી અહીંયા જોવા મળી રહી છે. નવા કંઈ લેટેસ્ટ નવા અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. અત્યારે બીજા એક ક્લિપમાં જે અપડેટ આવી છે એટલે માત્રથી આપણે વીડિયો લઈને આવ્યા છીએ. તો લેટેસ્ટ નવા જે હાઈકોર્ટના જે સુનાવણી આવે છે અને શું આપણને ભરતીનો જે અપડેટ છે સરકાર તરફથી અથવા હાઈકોર્ટ તરફથી આપવામાં આવે છે એના લેટેસ્ટ નવા અપડેટ જાણવા ખાસ બનાવી રહેજો. તો નવા લેટેસ્ટ સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.